તમને ખમારે ડોલરિયા આપણો આ પિયારો છે દે. વાહ, તમને બધાયને જતન રે જાજેરા જી મામા, આ પિયારો છે દે. પિયારો દેશ છે, આપણે તો એક થઈને રહેવાનું છે હવે બધાય. પણ પેલા ભાઈઓ ભેળા રહેજો, પછી બીજા ભેળા રહી શકે. મને બે ત્રણ વાર કીધું જુવાનડા, એટલે વાત છે નાનકડી, પણ લાખો માણસો એ સ્ટેટસમાં જોઈએ તો હું રાજી થયો. કીર્તિદાનભાઈ, બહુ સરસ વાત છે. લંકાના યુદ્ધના મેદાનની માલિકો આ બાજુથી દશાનન રાવણે જતી ડગલા માંડ્યા. કમઠ પીઠ કસકસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દસ ઈંચ દેખી હેરત હો જાયો, અને ડગા દસ દિગપાલ કાલ બાનર કોંગ આયો, અને ધમક લગી ધરતી આય ધુરજટી ધ્યાન છૂટાયો. અને આ બાજુથી ભગવાન રામ પણ ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુ ધર કોપ રઘુવર લંક કરે. ભગવાન રામે આમ પણચની માથે બાણને ચડાવ્યું, ઠા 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 ઠાણક કરતું બાણ માર્યું. 1 2 5 10 20 25 30 બાણ માર્યા રાવણને. 31મું બાણ જ્યારે માર્યું આ નાભીમાં, અને લાગતાની હારે તો ઘારા રા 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 ભૂફાંગ કરતો જાફરાબાદ નો કરો પડે એમ રાવણ પડ્યો ભાઈઓ. હાવ નાનકડી વાત પણ નોંધી લીધા જેવી છે મિત્રો. ભૂફામ કરતો રાવણ પડ્યો. જિંદગી આખીમાં રાવણે કોઈ દી રાડ નહોતી નાખી, પણ આજ રાવણની રાડ ફાટી ગઈ અને એક શબ્દ બોલ્યો, હે રામ બાપ, હું રાવણ છું. આ હાથેથી કૈલાસ પર્વતને મેં ઉપાડ્યો છે. ભોળાનાથ હોતો નવ ગ્રહ મારા ઢોલીએ બાંધ્યા છે. તાકાત નથી બ્રહ્માંડમાં મને કોઈ જીતી. હે રામ, આજ તું જીતી ગયો ને હું હારી ગયાનું કારણ તો કે. તઈ રામે કીધું, રાવણ, જીતવા માટે પોતાના ભાઈઓ ભેળા જોઈએ તો જીતી શકાય દુનિયાને. શક્તિ ગમે એટલી હોય, પૈસો ગમે એટલો હોય, પણ પોતાના ભાઈઓ ભેળા હોય તો જ દુનિયાને જીતી શકો, બાકી જીતી ન શકાય. શરૂઆત ઘરેથી કરવી. કેવું આપણું સાહિત્ય છે, કેવી કેવી વાતો, 18 વર્ણની વાતો છે અને અદ્ભુત છે. એકલા પડો તો આવું વાંચ્યા કરજો ને હારું હારું સાંભળ્યા કરજો. પબજીમાં ખોટા સમય બગાડતા નહીં, આંખું બગડી જાય. જાયમાં હોય અને એમાં તો કઈ હામિદ ગોળી આવવાની નથી. આઉટ કન્ટ્રીમાંથી બહાર વાહેથી આવે છે, વાહેથી તારું મોત આવી જાય. શાંતિ રાખ, આટલું બધું કરવા જેવું નથી. અને પાછા અમે ઘણા અમુકને પૂછીને તમે આવું શું કામે આ પબજી ને બધું, એકચ્યુઅલી સમય નથી જતો. અરે તારી ભલી થાય તારી. દેશ માટે જેણે જેણે કર્યું છે એને કોક દી પૂછો. ખુદીરામ બોસની 17 વર્ષની ઉંમર હતી તો એમ કહેતો તો, મેં 17 સાલ મેં 50 સાલ મેં નહીં હો શકે એસા કર દૂંગા. અને કરી બતાવ્યું તું સાહેબ, અંગ્રેજોને હલબલાવી નાખ્યા હતા અને ફાંસીએ ચડી ગયો તો 17 વર્ષની ઉંમરે.
આ ભારત વર્ષની ધરતી છે. ભારતે દુનિયાને રાહ બતાવી છે અને આજ પણ બતાવે છે. કોઈ દેશની ટીકા નથી, આખી દુનિયાને બધાને આપણે વંદન, બધાને ચાહી, બધાય પાસેથી લીધા જેવું છે. વિજ્ઞાન આ ગૂગલ ભગવાન જેવું જ કહેવાય, એને માનવું જોઈએ. 21મી સદી છે આ સાહેબ, આપણે એવી વાત નથી. આ જળામળા બધું થઈ રહ્યું છે, આ બધું વિજ્ઞાન ન હોય તો થાય, પણ ભારતે આપ્યું છે, આખી દુનિયાને આપ્યું છે ભારતે. આજ પણ અડીખમ નાસાવાળા મહેનત કરી કરીને મરી ગયા ત્યારે હમણાં એને જાહેર કરીને એટલું કીધું કે ધરતીથી સૂરજનું એટલું અંતર છે કે કેટલું અંતર છે, તો કે જેટલું 500 વર્ષ પહેલા મહાત્મા તુલસીદાસે રામાયણમાં કીધું હતું એટલું અંતર છે, એ અમને આજ ખબર પડી. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ અને લીલો તાય મધુર ફલ જાનુ, એ તેથી જાડવા બેઠા બેઠા તુલસીદાસે કીધું હતું. ત્યાં હજી અમે પૂગ્યા છે, એ સ્વીકારે છે. હા, મને હમણાં કોક કીધું, મને કે ભગવાન રામને કે માણા હારે દોસ્તી જ નહીં હોય, એવું થોડું હોય. મેં કીધું આપણો બાપ રામ રામ છે. મને કે, મેં કીધું કેમ તમને એવું? મને કે એકચ્યુઅલી પુલ જે બાંધવા આપ્યો એ રીસને વાંદરાને આપ્યો, તો કોઈક માણસને કોન્ટ્રાક્ટ ના આપવો જોઈએ? એને તો મગજમાં એવું હોય ને મામા, કોન્ટ્રાક્ટ કોઈક માણસને આપ્યો હોત તો. મેં કીધું માણસને આપ્યો હોત ને તો હજી અડધે ફલે નો પીગો હોત, એમાં ગ્રાન્ટું હલવાઈ જાત. આમાં પાછા હાળી માંદા પડે, હારા માંદા પડે, ન્યા જવું પડે. વાંદરાએ તો એક ઝપટે રીંછને વાંદરાએ ફૂલ પૂરો કરી નાખ્યો, આખો ફૂલ પૂરો કર્યા પછી તેને ચા પીધી. એવી ચા પીધી ને તઈ ન્યા ચા પીતા હતા વાંદરા ભેળા થઈને કરીને પુલ બાંધ્યા પછી ન્યા અમારો ગઢવી ભેહું ચારતો હતો. અમે તો હતા જ બધે, લે એ ભેહું ચારતો તો એ ગઢવી જોઈ ગયો કે આ તો શું છે? તો કે ચા છે. તો કે થોડીક મને લાવો. ગઢવીને મજા આવી. પછી ગઢવી અહીંયા લઈ આવ્યો. આપણે બધાની ચા પણ અમે લઈ આવે છે, અફીણ ને એ તો બધું છે જ, પણ એ અટાણે કરવા જવું ને એટલે ફોરું ફોરું છેલ્લે કાયમ આવે. ચા બરોબર છે. પણ વાત મૂળ વાત ઉપર આવું મિત્રો.